હની ટ્રેપ प्रकरणમાં ખોટી પોલીસની ઓળખ આપી યુવક પાસેથી રૂપિયા પડાવનાર બે સક્ષો ધરપાયા માનવીમાં હની ટ્રેપનો બનાવ સામે આવ્યો છે જેમાં યુવકને ફસાવી દેની પાસેથી 65000 લઈ લીધા હતા પોલીસે જાહેર કરેલી પ્રેસ નોટ મુજબ બનાવની વિગત એ પ્રકારની છે કે એક યુવકને મહિલા દ્વારા ભૂજ રોડ પર આવેલ ખંડેર જેવા મકાનમાં બોલાવી ત્યાં આરોપીઓ પોતાને પોલીસ તરીકે ઓળખ આપી યુવકનો વિડિયો ઉતારી ધમકી આપી રૂપિયા પડાવ્યા હતા આ મામલે માંડવી પોલીસ સ્ટેશનમાં નોંધાયેલી ફરિયાદ મુજબ શક્તિસિંહ ભરતસિંહ જાડેજા અને રિયાઝ ઉર્ફે હઠીસુમરાએ યુવકને માર મારી ગુના એક ધમકી આપી કે તેને દસ વર્ષ જેલમાં મોકલી આપશે જે બાબતે આ બંને આરોપીઓ સામે બીએનએસ કલમ ત્રણસો આઠ સાત બસો ચાર ત્રણસો એકાવન એક બસો છનું બી એકસો પંદર એક ચોપન અને જીપી એક્ટ કલમ એકસો પાંત્રીસ હેઠળ ગુનો નોંધાવ્યો હતો આ ગુનાની ગંભીરતાને ધ્યાને લઈ પોલીસ મહાનિરીક્ષકડીયા તેમજ તપાસ હાથ ધરી છે આરોપીઓએ અન્ય સહયોગીઓ સહિત મહિલા સાથે મળી હની ટ્રેપ રચી યુવક પાસેથી પૈસા પડાવ્યા હતા લોકલ ક્રાઇમ બ્રાન્ચ દ્વારા સમગ્ર કાર્યવાહી ઇન્ચાર્જ પીઆઈ એચઆર જેઠી પીએસઆઈ જેબી જાધવના માર્ગદર્શન હેઠળ હાથ ધરવામાં આવી હતી વિશ્વ પ્રસિદ્ધ મહાનુભાવોની ભારતના આઠ વડાપ્રધાનોની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી જ્યોતિષ શંકર ઘોર ભારતના વડાપ્રધાન શ્રીમતી ઇન્દિરા ગાંધીની વિજયની તથા અકાળી મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર જ્યોતિષી ભારતના વડાપ્રધાન બે હજાર ચૌદમાં વડાપ્રધાન બનશે અને લાંબો સમય શાસન કરી બે હજાર ચોવીસ માં જીતની હેટ્રિક કરશે તેવી બાર વર્ષ અગાઉ સચોટ ભવિષ્યવાણી કરનાર વિશ્વના પ્રથમ ભારતીય અંક જ્યોતિષી મંત્રજાપ ગુરુના નંગ વગર મુંબઈ રાજકોટ જામનગર ગાંધીધામ અને ભુજમાં વીસ હજાર થી વધારે લોકોને સાચી સલાહ અને સચોટ ઉપાય કરનાર જ્યોતિષીની સાચી સલાહ ઘર બેઠા મેળવો જ્યોતિષી શંકર ગોર સંપર્ક કરો ડબલ નાઇન ઝીરો નાઇન સિક્સ ઝીરો ટુ નાઇન ટુ એટ એડ્રેસ નોંધી લેશો ટીના હાઉસ મુંબઈમાં ખૂબ જ જાણીતું નામ એટલે બોમ્બે સ્ટીલ અહીંથી તમને મળશે ઘર વપરાશના તમામ વાસણો હોટેલવેર કેટરિંગને લગતી દરેક પ્રકારની વસ્તુ હાજર સ્ટોકમાં ડિનર સેટ મિક્સર પ્રેશર કુકર તેમજ દરેક પ્રકારના સ્ટીલના અવનવા વાસણો ખરીદવા માટે વિશ્વાસપાત્ર સ્થળ સાથે વાસણોની ફેન્સી વેરાયટીઓ હાજર સ્ટોકમાં મુલાકાત લ્યો બોમ્બે સ્ટીલ એક્સક્લુઝિવ શોરૂમ એક્સપોર્ટ અને હોલસેલ ભાવે વાસણો મળશે નંબર નોંધી લેશો જગદીશભાઈ પટેલ નાઇન ટુ ટુ વન એઈટ સેવન ઝીરો સેવન વન થ્રી ઝીરો મારુતિ ડબલ નાઇન થ્રી ઝીરો એટ સિક્સ ફોર ઝીરો નાઇન ફાઇવ વેબસાઇટ ડબલ્યુ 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 ડોટ ધી બોમ્બે સ્ટીલ ડોટ કોમ તમારું સરનામું નોંધી લેશો બોમ્બે સ્ટીલ શોપ નંબર સિક્સટીન એટીન ગોડીજી બિલ્ડિંગ તાંબાકાંટા પાયગુની દેવી રોડ મુંબઈ ફોર ડબલ ઝીરો ડબલ ઝીરો થ્રી મહારાષ્ટ્ર શ્રી પ્રથમ સારીઝ એન્ડ લેંગા ડિપાર્ટમેન્ટ ડિઝાઇનર સ્ટુડિયો આપના શુભ લગ્ન પ્રસંગોને યાદગાર બનાવતું એકમાત્ર શ્રી પ્રથમ સારીઝ એન્ડ લેંગા ડિપાર્ટમેન્ટ એક્સક્લુઝિવ શોરૂમ અહીંથી તમને મળશે ફેન્સી બ્રાઇડલ ચણિયા ચોરી સાઈડર ચણિયા ચોરી રેડીમેડ ગાઉન ફેન્સી ડ્રેસ મટીરિયલ્સ એન્ડ રેડીમેડ ડ્રેસ તેમજ અનેક અલગ અલગ વેરાયટીઓનો ખજાનો મુંબઈ દાદર માં વિશ્વાસ સ્થળ અમારું સરનામું નોંધી લેશો શોપ નંબર પાંચ છ એન્ડ રૂમ નંબર અગિયાર બાર એકસો ત્રેવીસ હરિરામ મેન્શન બેંક ઓફ મહારાષ્ટ્રની સામે દાદા સાહેબ ફાલ્કે રોડ દાદર ઇસ્ટ મુંબઈ મહારાષ્ટ્ર સંપર્ક કરો વિપુલભાઈ જે વ્યાસ મોબાઈલ નંબર નાઇન તો તમે રાહકોની જુઓ છો આવો તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો